ત્યારે rajkot સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના હોદ્દેદારો તેમજ સભ્યો મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના હોદ્દેદારો તેમજ સભ્યોનું કહેવું છે કે તક્ષશિલા કાંડ સામે આવ્યા બાદ ખાનગી શાળાઓ દ્વારા 2019ના ફાયર નોર્મ્સ પ્રમાણે ફાયર એનઓસી મેળવી લીધી છે, પરંતુ વર્ષ 2023માં નિયમોમાં કેટલાક ફેરફારો થયા છે. તેના અર્થઘટનના કારણે હાલ 100 જેટલી શાળાઓમાં સીલ મારવામાં આવ્યું છે. ત્યારે રજૂઆત કરવા પહોંચેલા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના હોદ્દેદારોને અધિકારીઓએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે ફાયર એનઓસી સર્ટિફિકેટ વગર તેમજ બિલ્ડિંગ યુઝિંગ પરમિશન વગર શૈક્ષણિક કાર્ય શરૂ નહીં કરી શકાય. ત્યારે સમગ્ર મામલે મ્યુનિસિપલ કમિશનર ડીપી દેસાઈ દ્વારા પણ મીડિયા સાથેની વાતચીતમાં સ્પષ્ટપણે જણાવી દેવામાં આવ્યું છે કે જે કંઈ પણ કામગીરી કરવામાં આવી રહી છે તે રાજ્ય સરકારના આદેશ અનુસાર rajkot સહિત સમગ્ર ગુજરાતભરમાં કરવામાં આવી રહી છે.
એટલે અમે રજૂઆત પ્રક્રિયા ઉપર ધ્યાન આપીએ છીએ. અમે જેને સીલ લાગેલા છે એ તમામે તમામને પૂર્તતા માટેની અમે અરજી કરેલી છે અને આજે જે ચોથી અને પાંચમી તારીખની જે સીલ લાગેલી જે સ્કૂલો હતી એમના અમે ફરીથી સીલ ખોલવાના ઓર્ડર લીધેલા છે કે જે પૂર્તતા કરવા માટેના ઓર્ડર, કે શૈક્ષણિક કાર્ય કરવા માટેના નહીં, પરંતુ ક્યાંય માનો કે ફાયરનો ઇન્સ્ટોલેશન બાકી હોય કે ક્યાંય બીયુપીનો પ્રશ્ન હોય, તો એવા જે પ્રશ્નો છે એ પ્રશ્નનું સોલ્યુશન આવે અને જે પૂર્તતા થઈ જાય અને શાળાને એનઓસી મળી જાય અને 13 તારીખથી જે શાળાઓ શરૂ થવાની છે એ શાળાઓ ફરીથી સલામત રીતે શરૂ થાય એના માટે અમે પ્રક્રિયા પર પૂરું ધ્યાન આપીએ છીએ. તંત્રને પણ અમે ખાસ વિનંતી કરીએ છીએ કે આ પ્રક્રિયા છે એને ઝડપી બનાવે અને થોડી વ્યવહારુ બનાવે.
સ્ક્રુટિની કરે છે અને ત્યારબાદ જે શાળાઓને ફાયર એનઓસીના દાયરામાં આવવા માટે જે કાર્યવાહી તેમને શાળા સંકુલમાં કરવાની થાય છે, તો માત્ર એનઓસી લેવાના હેતુ માટે જે કાર્યવાહી કરવાની થાય એને સીલ ખોલી આપવા માટેનો committee case to case base ઉપર નિર્ણય લે છે. અને જે શાળા સમયમર્યાદાની અંદર એ જરૂરી ઇન્સ્ટ્રુમેન્ટ ફાયર એક્ટ મુજબના, ફાયર રેગ્યુલેશન મુજબના જે સુવિધાઓ ફાયરને લગતી આપવા પાત્ર થાય છે એ આપશે, ત્યારબાદ ફાયર ડિપાર્ટમેન્ટના જે અધિકૃત અધિકારી છે એ ચકાસણી કરી અને એને ફાયર એનઓસી આપવાનું કામ કરી શકે. અને જે ફાયર એનઓસી મેળવી લેશે એ શાળાઓને પછી આગળથી આપણે વપરાશ કરવા માટે છૂટ આપી શકાશે.
ત્યારે શાળા સંચાલકોને ફાયર એનઓસી સર્ટિફિકેટ તેમજ બિલ્ડિંગ યુઝિંગ પરમિશન મામલે વધુ સમય આપવા બાબતે રાજ્ય સરકાર તરફથી કોઈ સૂચના આપવામાં નથી આવી. તો સાથે જ મહાનગરપાલિકા દ્વારા હાલ એક કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં 3 નાયબ municipal commissioner, chief fire officer તેમજ ટાઉન પ્લાનિંગ વિભાગના ઓફિસરનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કમિટી દ્વારા ડે ટુ ડે જે પણ અરજદારો અરજી કરશે તેમને ત્યાં ઇન્સ્પેક્શન કર્યા બાદ જરૂરી સંસાધનોની પૂર્તતા હશે તેમને સર્ટિફિકેટ આપવામાં આવશે.
rajkot રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા દ્વારા એક પત્રકાર પરિષદમાં કહેવામાં આવ્યું હતું કે ભીખા ઢેબાએ તેમની પાસેથી 70,000ની લાંચ લીધી હતી. જોકે બાદમાં આ અંગે તેમણે ખુલાસો પણ કર્યો હતો કે સંસદ બન્યા બાદ એ પૈસા તેમને પાછા આપી ગયો હતો. રાજકોટમાં અગ્નિકાંડની દુર્ઘટના બાદ જવાબદાર અધિકારીઓ સામે એસીબી પણ તપાસ કરી રહી છે. એસીબીએ ફાયર અને ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓને ત્યાં સર્ચ શરૂ કરવામાં આવ્યું હતું. rajkot તપાસના અંતે rajkot એસીબી દ્વારા મહાનગરપાલિકાના વર્ગ 2 અધિકારી deputy fire chief officer Bhikha Dheba સામે અપ્રમાણસર મિલકત અંગે ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ તેની ધરપકડ કરીને તપાસ ચાલી રહી છે. એસીબીની તપાસમાં ભીખા ઢેબા પાસે 80,94,153 જેટલી અપ્રમાણસર મિલકત મળી હોવાનું સામે આવ્યું છે. ભીખા ઢેબાની અપ્રમાણસર મિલકતની તપાસ શરૂ કરવામાં આવી હતી. જો કે તેમાં 2012થી લઈને 2024 સુધીના દસ્તાવેજી પુરાવાઓ તથા બેંક ખાતાઓની વિગતો અને વિવિધ સરકારી કચેરીઓમાંથી મેળવેલી દસ્તાવેજી માહિતી તથા તેમના નાણાકીય વ્યવહારોનું એસીબીના નાણાકીય સલાહકાર દ્વારા વિશ્લેષણ કરવામાં આવ્યું હતું. જોકે હાલ તો આરોપીએ તેની ફરજ દરમિયાન પોતાના જાહેર સેવક તરીકેના પદનો દુરુપયોગ કરી ગેરકાયદેસર રીતે પોતે ધનવાન થવા માટે અલગ અલગ ભ્રષ્ટ રીત રસમો અને ભ્રષ્ટાચારથી નાણાં મેળવી મિલકતો રોકાણ કર્યાનું સામે આવ્યું છે. રાજકોટમાં 26 મેના રોજ સર્જાયેલા ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનામાં 27 લોકોના મૃત્યુ બાદ તેની પાછળ તંત્રની ભૂમિકા હોવાનું સામે આવ્યું હતું. ગેમ ઝોન ગેરકાયદેસર રીતે ઊભો હતો અને તેમાં ફાયર સેફટી અંગેના નિયમોનું પણ પાલન કરવામાં ન હતું આવ્યું. આ દુર્ઘટનામાં ફાયર ઓફિસર સાથે મહાનગરપાલિકાના deputy chief fire officer Bhikha Dheba જવાબદાર છે કે કેમ તે અંગે 1 જૂનથી પૂછપરછ કરવામાં આવી રહી હતી. મહાનગરપાલિકાના અધિકારીઓની સંડોવણી બાદ પદાધિકારીઓની પણ સંડોવણી ખુલી છે. ભાજપના જ કોર્પોરેટરે રૂપિયા લઈ ગેમ ઝોનનું ડિમોલિશન અટકાવ્યું હતું. તેવો આરોપ થતા જ ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીએ મોટો ધડાકો કર્યો છે. તેમણે કહ્યું કે અડધું rajkot ગેરકાયદેસર છે, તેરે ભી ચૂપ મેરે ભી ચૂપ બધા જ જાણે છે. મહત્વનું છે કે એક વર્ષ પહેલા જ ટીઆરપી ગેમ ઝોનનું બાંધકામ તોડી પાડવા માટે નોટિસ આપવામાં આવી હતી. જો કે તો પણ ગેમ ઝોન દુર્ઘટનાના દિવસ સુધી ચાલી રહ્યો હતો. ત્યારે રાજકોટના ગેમ ઝોનના સંચાલક યુવરાજસિંહ સોલંકીએ ધડાકો કર્યો કે ભાજપના જ કોર્પોરેટરે અટકાવ્યું હતું ગેમ ઝોનનું ડિમોલેશન. સપ્ટેમ્બર 2023માં આગ લાગી ત્યારે કોર્પોરેટરનો સંપર્ક કરાયો હતો, ત્યારે ભાજપના કોર્પોરેટરે 1.5 લાખનો તોડ કરી ડિમોલેશન અટકાવ્યું હતું. ઇમ્પેક્ટ ફી ભરી ગેરકાયદે બાંધકામ કાયદેસર કરવા ભલામણ કરવામાં આવી હતી. અધિકારીઓએ આધિકારિક જાણકારી આપવાનો ઇનકાર કર્યો હતો. આ મામલે ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીએ ખુલાસા કર્યા કે ગેરકાયદેસર બાંધકામ કાયદેસર કરવા મેં આર્કિટેક્ટનો સંપર્ક કરાવ્યો હતો.
ગેરકાયદેસર બાંધકામો ટીપીઓ સાગઠિયા કાયદેસર કરી આપતા હોવાનું તેમણે કબૂલ્યું હતું. ટીપીઓ સાગઠિયાની અનેક આર્કિટેક્ટો સાથે સાંઠગાંઠ હતી અને વહીવટ કરી કાયદેસર કરી આપતા અમારી ભૂલ એટલી જ કે અમે ક્યારેય સરકારનું ધ્યાન દોર્યું ન હતું.
કાયદેસર સરકારે ઇમ્પેક્ટ ફી ભરવાનું કહે છે, બરાબર? ઇમ્પેક્ટ ફી હાટું આપણે ભલામણ કરી.
એ પણ ઇમ્પેક્ટ ફીમાં તો જૂનું બાંધકામ, અમુક વર્ષ જૂનું બાંધકામ હોય એ કરવાનું, આ તો નવું બાંધકામ હતું.
એટલે એક વર્ષ જૂનું જ હતું આ. હમણાં ગેમ ઝોન
એટલે હાલે કાયદેસર રીતે એક વર્ષ જૂનું હાલે.
એટલે એની તારીખ હતી કંઈક ત્રીજા ચોથા મહિનાની હતી ગયા વર્ષની, એની પહેલાંનું બાંધકામ થઈ ગયેલું હતું.
આ તો કારખાનાના શેડ જેવું હતું, ક્યાં બાંધકામ હતું?
એટલે એ તો હવે બાંધકામ પછી આપણને હું હમણાં ગયો ત્યારે મેં તો આ પતરાનો સેટ છે.
હા, તમે તો ખબર પડે.
હા, એટલે ઇમ્પેક્ટ ફી એમાં
ભાઈ પતરાનો શેડ કાયદેસર થાય ઇમ્પેક્ટ ફી ભરીને?
એટલે આર્કિટેક્ટે કીધું એ કે થઈ જાય
કયા આર્કિટેક્ટ હતા?
બરું.
એમને થઈ જશે એટલે શું, પૈસા દઈને થઈ જાય કઈ રીતે? નિયમ મુજબ તો ન થાય તો કેવી રીતે થાય?
એટલે એના નિયમો આવતું હશે તો એને ગોઈને આખું બનાવ્યું હતું.
તો તમે જાણો છો ટાઉન પ્લાનિંગની અને એની આર્કિટેક્ટની કેટલા લોકોની મિલી ભગત છે?
એ આપણને કોઈ જાતની કાંઈ ખબર નથી ભાઈ.
તો હવે તમે શું કાર્યવાહી કરાવશો આના માટે?
એના માટે જે કાયદેસર થાય એ કરવાનું. એને હા, એના લાયસન્સ.
ઘણા બધા આર્કિટેક્ટની ટાઉન પ્લાનિંગ ઓફિસમાં ચક્કર લગાવે છે, ઘણા બધા ટાઉન પ્લાનિંગની ઓફિસમાં ચક્કર લગાવે છે આર્કિટેક્ટો, એમની સામે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે સાગઠિયા સાથે મિલી ભગતની વાતો ખુલ્લેઆમ થઈ રહી છે અને બધા જાણે છે.
હા, એ તો બધા જાણે જ છે, તમે જાણો છો બધા મિત્રો, પેસવાળા બધા જાણે છે સાગઠિયા સાહેબે શું કર્યું અને ક્યાં ભલામણ નથી રાખતા.
હા હા હા
હવે એ આર્કિટેક્ટને એની હારે આખી આખી લિંક છે.
હા, શું લિંક છે?
કોર્પોરેટર પદ અધિકારીને કોઈને એમાં કોઈ જાતનું લેવા દેવા ન હોય.
એટલે શું એની લિંક શું હતી?
એટલે ડાયરેક્ટ
એની લિંક ડાયરેક્ટ આર્કિટેક્ટ હારે જ હોય, કોઈ બી આર્કિટેક્ટ હોય એની હારે એનું સેટિંગ હોય છે. વહીવટ, હા, વહીવટ જ આર્કિટેક્ટ.
ભાઈ
વોર્ડ નંબર 13ના કોર્પોરેટર નીતિન રામાણીએ મીડિયાને કહ્યું કે ટીઆરપી ગેમ ઝોન કાયદેસર કરવા પ્રકાશ જૈનના કાકા વીડી જૈનને મને સંપર્ક કરાવ્યો હતો. આર્કિટેક્ટને સંપર્ક કરાવી આપ્યો હતો અને ઇમ્પેક્ટ ફી ભરી કાયદેસર કરાવી આપવા કહ્યું હતું. ટીઆરપી, ટીપીઓ અને આર્કિટેક્ટની સાંઠગાંઠની સાયકલ હોય છે. રૂપિયા દીધા વગર કોઈ કામ જ થતું નથી. અડધું rajkot ગેરકાયદેસર છે. તેરી બી ચૂપ મેરી બી ચૂપ બધા જાણે જ છે. rajkot શહેર કોંગ્રેસ દ્વારા ત્રિકોણ બાગ ખાતે આજથી ધરણા અને ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે આ અંગે જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે સુભાષ ત્રિવેદી જેમના વડા છે તેવી સ્પેશિયલ ભીનું સંકેલો સમિતિ અમારે જોઈતી નથી. તેઓએ મોરબીની પુલ દુર્ઘટના હોય કે લઠ્ઠાકાંડ, તેની તપાસમાં અત્યાર સુધીમાં એક પણ કેબિનેટ મંત્રી કે આઈએએસ આઈપીએસની ધરપકડ કરી નથી. જેથી નિર્લિપ્ત રાય, સુજાતા મજુમદાર અને સુધા પાંડે જેવા પ્રમાણિક અને મજબૂત અધિકારી ન હોય તો ન્યાય મેળવવાની આશા પીડિતો કે અમને ન હોઈ શકે. જેથી આ પ્રકારના અધિકારીઓની એસઆઈટી બનાવવામાં આવે તે જરૂરી છે.
કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે પીડિતોના પરિવારોને 4 લાખને બદલે 1 કરોડની સહાય આપવામાં આવે. આ સાથે જ 1.5થી 2 વર્ષમાં જ ટ્રાયલ પૂરી થાય અને પીડિતોના પરિવારોને ન્યાય મળે તે માટે આજથી 3 દિવસ rajkot શહેરના ત્રિકોણ બાગ ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા ધરણા અને ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. જ્યાં સુધી પીડિતોના પરિવારને ન્યાય નહીં મળે ત્યાં સુધી લડી લેવાના નિર્ધાર સાથે અહીં બેઠા છીએ. આ ઉપરાંત તેમણે આ ઉપવાસ આંદોલનમાં પરિવારજનોની સાથે rajkot શહેરના નાગરિકો પણ જોડાવાના છે. અમે ગુજરાત સરકારને એટલું જ કહેવા માંગીએ છીએ કે rajkot શહેરના અને ગ્રામ્યના લોકોએ અગ્નિકાંડમાં 27 લોકો ગુમાવ્યા બાદ પણ જો આંદોલનના રસ્તે જવું પડે તો તે સરકાર માટે શરમજનક બાબત છે. ગઈકાલે ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીએ ટીઆરપી ગેમ ઝોન કાયદેસર કરવા માટે ભલામણ કરી હોવાની કબૂલાત આપી. આ અંગે પૂછવામાં આવતા મેવાણીએ જણાવ્યું હતું કે rajkot અગ્નિકાંડમાં ભાજપના કોઈ પણ કોર્પોરેટર, ધારાસભ્ય કે મંત્રી હોય તો તેની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. જરૂર પડે તો ધરપકડ પણ થવી જોઈએ.
આ ઉપવાસના મંચ ઉપર પીડિત પરિવારો પણ અમારી સાથે છે અને એકદમ કટિબદ્ધ બનેલો કોંગ્રેસ પરિવાર પણ છે rajkot શહેરનો.
કોર્ટ ગઈ છે. એમનું જે દર્દ છે એ કદાચ આપણે લઈ નથી શકવાના, પણ એની એક જ માગણી પીડિત પરિવારો પણ કહે છે કે ફાસ્ટ ટ્રેકમાં આખું કેસ ચાલે, સરકાર જ આરોપી ને સરકાર જ ફરિયાદી, તો ક્યારે આ કેસ પૂરો થશે ખબર નહીં.
અમારી બધાની એક જ માગણી છે, કોઈ પણ સંજોગોમાં ન્યાય મળવો જોઈએ અને ન્યાય તો જ મળે જો સચોટ પ્રમાણિક તપાસ થાય અને સચોટ તપાસ તો જ થાય જો નોન કરપ્ટ અને મજબૂત કરોડરજ્જુવાળા પ્રમાણિક અધિકારીઓને એસઆઈટીમાં લેવામાં આવે.
તો પીડિત પરિવારોને ફરિયાદી તરીકે દાખલ કરવા દેવામાં આવે, એને પોતાના વકીલો રાખવા માટેનો અધિકાર મળે અને સાથે સાથે આખી પીડિત પરિવારે જે સ્વજન ગુમાવ્યું એનું 4 લાખનું વળતર, જાણે સિંગચણા અને મમરા દાબિયાની વાતો કરતા હોય એ રીતના સરકાર, તમે અમીરોના અબજો માફ કરો છો, તો જેણે પોતાની લાકડી રોટલો ગુમાવ્યો છે, જેણે પોતાના ભવિષ્યમાં રોટલો ગણનાર ગુમાવ્યો છે, એને તમે 1 કરોડનું વળતર આપો છો.
આ સુભાષ ત્રિવેદીવાળી એસઆઈટી એ એસઆઈટી નથી, એ ભીનું સંકેલો સમિતિ છે અને એટલા માટે અમને આ તપાસ સમિતિ પાસેથી કોઈ અપેક્ષા નથી. અમે માંગ કરીએ છીએ, ઉપવાસના માધ્યમથી માંગ કરીએ છીએ કે નીલદીપ રાય, સુધા પાંડે અને સુજાતા મજમુદારને આ એસઆઈટીમાં લેવામાં આવે, 4 લાખનું વળતર 1 કરોડ સુધી પહોંચાડવામાં આવે અને દોઢેક વર્ષમાં કેસની ટ્રાયલ પૂરી કરવામાં આવે.
આ એક માંગણી છે. સાથે સાથે એ પણ છે કે નાની નાની માછલીઓ પકડવાના બદલે આદેશો આપનાર, ગુનો કરનાર ભારતીય જનતા પાર્ટીના એવા પદાધિકારીઓ, એવા નેતાઓ કે જે આમાં સીધી સંડોવણી છે એ અને મોટા અધિકારીઓ કે જેને આદેશ આપ્યો હતો, આ બધા જ લોકો.
આ સુભાષ ત્રિવેદી મોરબી કાંડમાં પણ કશું ખાસ નહીં કર્યું અને લઠ્ઠા કાંડમાં પણ કોઈ મોટા મગરમચ્છની ધરપકડ કરી નથી. એટલે સુભાષ ત્રિવેદીવાળી એસઆઈટી ના જોઈએ.
સ્વર્ગવાસી વિશ્વરાજસિંહ જસુભાઈ એ મારા દિયર થતા હતા. દિયર ગણું તો દિયરને દીકરો, લાડકવાયો ગણું તો દીકરો, પણ એને અમે ખોયા છે તો અમારા કાળજા કાપી ઉઠ્યા છે આખા ઘરના. ને મારા સસરા છે ને એની હાલત હાવ જીવન મરણની વચ્ચે ઝૂલે છે એને આઘાત લાગવાથી. મારા સાસુ જયશ્રીબા જાડેજા 15 દિવસથી મોઢામાં અનાજ નાખ્યું નથી અને મારા દિયર વિશ્વરાજસિંહ જાડેજાએ 5 માણસને બચાવવામાં જીવ ખોયો છે, એટલે એને કડકમાં કડક સજા થવી જોઈએ. આવી બેદરકારી રાખવી ન જોઈએ અને એનું ઊંચા હોદ્દે નામ આવવું જોઈએ. એટલે વીરગતિને પામ્યા છે, અમારે બીજું કાંઈ જોતું નથી, એને કડકમાં કડક સજા થવી જોઈએ.
તેમણે વધુમાં જણાવ્યું હતું કે બંછાનિધિ પાણી કે જેઓ ભૂતકાળમાં rajkot મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર હતા ત્યારે તેમના સમયગાળામાં જ આ ટીઆરપી ગેમ ઝોન ચાલતો હતો, ત્યારે તેમને જ અગ્નિકાંડની તપાસ કમિટીમાં મૂકવામાં આવ્યા છે, જેનો મતલબ એ થયો કે ખીરની તપાસ બિલાડીને.
આ પ્રકારની કમિટી ઉપર rajkot અને ગુજરાતની જનતા કઈ રીતે ન્યાયની અપેક્ષા રાખી શકે? તેમણે કહ્યું કે એન્ટી કરપ્શન બ્યુરો એ દાંત વગરનો સાવજ છે. એસીબીમાં જો પાણી હોય તો તેઓએ વિજય રૂપાણી અને વજુભાઈ વાળાની સંપત્તિની તપાસ કરવી જોઈએ. મળી છે. junagad પોલીસે બુધવારે રાત્રિના કોટડા સાંગાણીના હડમતાળા નજીક એક વાડીમાંથી ગણેશ જયરાજસિંહ જાડેજા સહિત 8 શખ્સોને ઝડપી પાડ્યા હતા, જેઓને આજે junagad કોર્ટમાં 7 દિવસના રિમાન્ડની માંગણી સાથે રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે રિમાન્ડની માંગણી નામંજૂર કરતા ગણેશ સહિતના તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવાનો હુકમ કર્યો હતો. ગણેશ જાડેજાને જ્યારે જેલ હવાલે કરવામાં આવ્યો ત્યારે તેના ચહેરા પર કોઈ અફસોસ જોવા મળ્યો ન હતો અને હસતા મોઢે જેલમાં પ્રવેશ કર્યો હતો. junagadમાં 30 મેની રાત્રિના એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકી સાથે વાહન અથડાવવા જેવી બાબતે માથાકૂટ કરી ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા અને તેની ટોળકીએ સંજય સોલંકીનું અપહરણ કરી માર માર્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી. આ મામલે junagad પોલીસે 2 દિવસ પહેલા 3 આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ ગણેશ સહિતના અન્ય ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. આ તમામ આરોપીઓ કોટડા સાંગાણી વિસ્તારમાં હોવાની બાતમીના આધારે junagad પોલીસે બુધવારે રાત્રિના એક વાડીમાંથી ગણેશ જાડેજા સહિત 8 શખ્સોને ફોર્ચ્યુનર અને થાર કાર સાથે ઝડપી પાડ્યા હતા. ગણેશ ગોંડલ સહિતના આરોપીઓને પ્રાઇવેટ કારમાં junagad લાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ મામલે ડીવાયએસપીએ જણાવ્યું હતું કે junagad પોલીસની 2 ટીમ હતી, આરોપીઓ 8 હતા અને પોલીસની 2 ગાડી હતી. ફોર્ચ્યુનર ગાડી ગુનાના કબજે કરવામાં આવી છે. ગાડી પોલીસ ચલાવતી હતી, બાજુમાં પણ પોલીસ હતી. ગાડીમાં અન્ય આરોપી હતા. ગણેશને સરકારી બોલેરો ગાડીમાં લાવવામાં આવ્યો છે, ફોર્ચ્યુનર કારમાં લવાયો નથી. સંજય સોલંકીએ ફરિયાદમાં વધુમાં જણાવ્યું હતું કે રાત્રિના સમયે ગોંડલમાં એક અવાવરું વાડી વિસ્તારમાં લઈ ગયા હતા અને ત્યાં નીચે ઉતાર્યો હતો, ત્યારે ગણેશ જાડેજા અને તેના માણસો હાજર હતા. આ લોકોએ મને માર મારતા હતા અને મારી જાતિ વિશે ખરાબ ટિપ્પણીઓ કરી હતી. ત્યારબાદ ગણેશે મને પાછો તેની કારમાં બેસાડી દીધો હતો અને ગોંડલ તેના ઘરે ગણેશગઢમાં લઈ ગયા હતા. ત્યાં પણ 5-6 માણસો હાજર હતા. ત્યારે ગણેશના માણસોના હાથમાં પિસ્તોલ જેવા હથિયાર અને લોખંડની પાઇપ હતા. આ ગણેશ જાડેજાના માણસો મને તેની ઓફિસમાં લઈ ગયા અને ત્યાં તેના કહેવાથી તેના માણસોએ મારા કપડાં કાઢી નાખ્યા હતા. મને આડેધડ ઢીક્કાપાટુનો માર માર્યો હતો અને તેનો વિડીયો તેના મોબાઈલમાં ઉતારી લીધો હતો અને મારી પાસે માફી મંગાવી હતી અને કહ્યું કે junagad એનએસયુઆઈ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેજે અને આ બાબતે જો તું ફરિયાદ કરીશ તો તને જાનથી મારી નાખીશું એમ ધમકી આપી હતી. ત્યારે મેં આ લોકો પાસે માફી માંગી, જેથી તેમણે મને પાછો એક 4 વ્હીલ કારમાં બેસાડી દીધો અને junagad ભેસાણ ચોકડી કિયાના શોરૂમ પાસે ઉતારીને જતા રહ્યા હતા.
ગઈ તારીખ 30/5/2024ના રોજ રાત્રિના સમયે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે બનાવ બનેલો તે અંતર્ગત સંજય રાજુભાઈ સોલંકીની ફરિયાદ આઈપીસીની કલમ 307 કિડનેપિંગ એટલે કે 365 રાયોટિંગ, આ ઉપરાંત એટ્રોસિટી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે એવી બાતમી મળેલી કે ગણેશ જયરાજસિંહ જાડેજા અને અન્ય જે આરોપીઓ છે તે કોટડા સાંગાણી પાસે આવેલા હડમતાળામાં ભગીરથસિંહની વાડીમાં આ લોકો આવવાના છે. તો હકીકતને ધ્યાને રાખી LCB Shri PSI Shri DK Jhala અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજ તેમની ટીમ દ્વારા આ જે ગણેશ જાડેજા અને અન્ય જે 7 આરોપીઓ છે તેમને બ્લેક કલરની ફોર્ચ્યુનર અને મહિન્દ્રા થાર આ બંને ગાડી સાથે રાઉન્ડ અપ કરવામાં આવેલા. ત્યારબાદ રાત્રિના સમયે તેમના વિરુદ્ધ પ્રાથમિક પુરાવો મળતા આ જે ગુનો દાખલ થયેલો તેના કામે છે ધરપકડ કરવામાં આવેલી છે.
ગણેશ જાડેજા સહિત તેની ટોળકી સામે અપહરણ, હત્યાનો પ્રયાસ, એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ગુનો નોંધાયા બાદ પોલીસે ગુનામાં સામેલ 3 શખ્સની ધરપકડ કરી છે. junagad એલસીબીએ ગુનામાં કામે વપરાયેલી બ્રેઝા કારની સીસીટીવીના માધ્યમથી ઓળખ કરી હતી અને એમાં સવાર લોકોની પણ ઓળખ કરવામાં આવી હતી. પોલીસે ગુનાના કામમાં વપરાયેલી કાર સાથે અતુલ કઠેડિયા, ફેઝલ ઉર્ફે પાવલી, હુસેનભાઈ પરમાર અને ઇકબાલ હારૂન ગોગડાની ધરપકડ કરી હતી, જેઓના રિમાન્ડ પૂરા થતા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. પરિસરમાં હડતાલ પર ઉતર્યા હતા. અમરેલી શહેરમાં આવેલા શાંતાબા જનરલ હોસ્પિટલના 121 ઇન્ટર્ન ડોક્ટરોએ સ્ટાઇફંડ વધારવા માટે અગાઉ અનેક રજૂઆતો કરી છે. કલેક્ટરને પણ લેખિત રજૂઆત કરી છે, પરંતુ ઇન્ટર્ન ડોક્ટરોનું સ્ટાઇફંડ બાબતે કોઈ હકારાત્મક જવાબ મળ્યો નથી. ત્યારે હોસ્પિટલના પટણાંગણમાં તમામ ઇન્ટર્ન ડોક્ટરો કામથી વંચિત રહી કોઈ યોગ્ય નિર્ણય નહીં આવે ત્યાં સુધી હડતાલ પર ઉતર્યા છે. તેઓને સ્ટાઇફંડ 10,000 જેવું મળે છે, ત્યારે સરકારના નિયમો પ્રમાણે 18,200ની માંગ સાથે નારાઓ લગાવ્યા. હોસ્પિટલના પટણાંગણમાં જ હડતાલ પર બેસીને વિરોધ પ્રદર્શન કર્યું.
અને અમે બધા શાંતાબા મેડિકલના ઇન્ટર્ન ડૉક્ટરો છીએ. અમારો મહત્વનો મુદ્દો સ્ટાઇપેન્ડ બાબતે છે. સરકારી ધારાધોરણો મુજબ, ગુજરાત સરકારના ધારાધોરણો મુજબ અમને 18,200 સ્ટાઇપેન્ડ મળવું જોઈએ, પણ અમને અહીંયા પૂરતું આપવામાં આવતું નથી. તે પ્રમાણે અમારા પાસે પૂરતું કામ કઢાવી લેવામાં આવે છે. અમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો પ્રોપર 12 કલાક કામ કરીએ છીએ અને છતાં અમને સ્ટાઇપેન્ડ 10,000 જ પૂરું પાડવામાં આવે છે. જ્યારે આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે તો બીજી સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં પણ પૂરું 18,200 સ્ટાઇપેન્ડ આપે છે. એ પ્રમાણે જોવા જઈએ તો અમે આ કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે. એ અમારા મેનેજમેન્ટને અમે બે ત્રણ રજૂઆત કરેલી છે, લેખિત તથા મૌખિક, પણ તેનો કાંઈ પ્રોપર રિસ્પોન્સ મળેલો નથી. અને અમે આવી રીતના 3 દીથી હડતાલ પાડેલી છે અને આજે અમે બીજી વાર પણ રજૂઆત કરવા ગયા હતા, તો તેમ છતાં તેને કાંઈ પ્રોપર રિસ્પોન્સ આપેલો નહીં. તેથી તમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો અહીંયા હડતાલ પર બેઠા છીએ. ટોટલ અમે 121 જેટલા ઇન્ટર્ન ડૉક્ટરો છીએ અને અમારી માંગણી પૂરી ન થાય ત્યાં સુધી અમે બસ આ એક બેસવાના છીએ.
અત્યારે જે ઇન્ટર્ન્સ ડૉક્ટરો છે, ટોટલ 121 જણા છે, એમને સંસ્થા વતી 10,000 સ્ટાઇપન્ડ આપવામાં આવે છે. જ્યારથી જોઈન કર્યું છે, એમનું ઇન્ટર્નશીપ 15 માર્ચથી સ્ટાર્ટ થઈ ત્યારથી એમનો સ્ટાઇપન્ડ વધારાની અત્યારે માંગણી છે. એમણે જે માંગણી મૂકી છે એ આગળ મેનેજમેન્ટમાં આપેલી છે. જો એમાં કંઈ ફેરફાર હશે તો એમને એ ફેરફાર ચોક્કસપણે કરી દેવામાં આવશે. એની બાહેંધરી તે લોકોને અમે આપેલ છે.
આ બાબતે હોસ્પિટલના મેનેજમેન્ટ કર્મચારી ભરતભાઈ ધડુકે જણાવ્યું હતું કે 18,200 સ્ટાઇફંડ સરકારી મેડિકલ કોલેજ માટે છે. પ્રાઇવેટ કોલેજો સ્ટાઇફંડ કેટલું આપવું તે નિર્ણય માટે સ્વતંત્ર હોય છે. બધી મેડિકલ કોલેજોમાં અલગ અલગ સ્ટાઇફંડ આપતા હોય છે, પણ અમે તેઓની રજૂઆત મેનેજમેન્ટને આપી છે. શક્ય હશે તો ચોક્કસથી અમે તેઓને ફેરફાર કરી આપીશું. શક્ય બને તેમ વહેલું નિરાકરણ આવે તેવા પ્રયાસો કરવામાં આવશે. પાર્ક સોસાયટી પાસે ગત 2 દિવસ પહેલા સાંજે બનેલી ફાયરિંગની ઘટનામાં ગણતરીના કલાકોમાં જ બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા. ઘટના અંગે મળતી વિગત અનુસાર શહેરના કાળાનાળા ઉપરકોટ વિસ્તારમાં આવેલા રોયલ પાર્ક બ્લોક નંબર 11માં રહેતા અને શહેરની ખાનગી કોલેજમાં એફવાય બીકોમનો અભ્યાસ કરતા રેહાનભાઈ સલીમભાઈ પઠાણ ગત બુધવારે સાંજના સમયે તેમના મિત્ર હરદેવસિંહ બળભદ્રસિંહ ગોહિલની સ્વિફ્ટ કાર નંબર GJ 17 N 0887માં વિદ્યાનગર police લાઇનથી રૂવા એરપોર્ટ આગળ આવેલા ઇન્ડિયન કાફેમાં નાસ્તો કરવા જઈ રહ્યા હતા, ત્યારે સાંજના 6 વાગ્યાના અરસામાં સુભાષનગરથી આગળ જોગર્સ પાર્ક સામે નેચરલ પાર્ક સોસાયટી નજીક પહોંચતા પાછળથી આવી રહેલા ડબલ સવારી બાઇકમાં ફૂલ હોર્ન વગાડી અચાનક જ હુમલો કરવાના ઈરાદે બંને મિત્રને ઊભા રાખવાનો પ્રયાસ કરી ફાયરિંગ કર્યું હતું, જેથી કારનો પાછળના ભાગનો કાચ ફૂટી જતા બંને મિત્ર ડરી ગયા હતા અને કાર લઈ વિદ્યાનગર ચિત્રંજ ચોક ખાતે જઈ જોતા કાચને નુકસાન થયું હતું. આ બનાવ અંગે રેહાનભાઈ પઠાણે બે અજાણ્યા શખ્સ સામે ઘોઘા રોડ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસી 427, 114, હથિયાર ધારાની કલમ 25(1), 25(1)(b) મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ પોલીસે હાથ ધરી હતી. દરમિયાનમાં ઘટનાની જાણ થતાં એસપી, ડીવાયએસપી, એલસીબી સહિતનો પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને ફાયરિંગ કરી નાસી છૂટેલા શખ્સોની શોધખોળ હાથ ધરી ગણતરીના કલાકોમાં જ બંને શખ્સ પ્રતીક વિહાભાઈ પરમાર અને જયદીપ સંદીપભાઈ અંધારિયા નામના શખ્સોને ઝડપી લઈ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં બે યુવતીના વાહન વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જે બાદ વાહન નુકસાની અંગે ખર્ચ માંગતા વાહન અથડાવનાર યુવતીએ ગુસ્સામાં પોતાના જ એક્ટિવામાંથી પેટ્રોલ કાઢી આગ ચાંપી દીધી હતી. જો કે આ વિડીયો વાયરલ થતા rajkot તાલુકા પોલીસ દ્વારા યુવતી સામે જીપી એક્ટ કલમ 135 મુજબ કાર્યવાહી હાથ ધરી છે.
rajkot શહેરના કાલાવડ રોડ પર આવેલા આવાસ યોજના ક્વાર્ટર નજીકનો એક વિડીયો વાયરલ થવા પામ્યો છે, જેમાં બે યુવતીઓ વાહન અથડાવવા બાબતે બોલાચાલી કરતી હોવાનું જોવા મળી રહ્યું છે. જે પૈકી વાહન અથડાવનાર યુવતી હાથમાં ધારદાર દાંતરડું ખુલ્લેઆમ લઈને સામેવાળી યુવતીને ડરાવી રહી છે અને ત્યાંથી નાસી જવા કોશિશ કરે છે, પરંતુ યુવતી વાહનની આગળ ઊભી રહી જતા વાહન અથડાવનાર યુવતીએ પોતાનું એક્ટિવા પછાડી તેમાં દાંતરડું મારી પેટ્રોલ કાઢી એક્ટિવા પર પેટ્રોલ છાંટી આગ ચાંપી દીધી હતી. સમગ્ર મામલે વિડીયો વાયરલ થતાં rajkot તાલુકા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીએમ હરિપરાએ જણાવ્યું હતું કે વિડીયો વાયરલ થયો છે, જેમાં દેખાતી યુવતી પોતે આવાસ યોજના ક્વાર્ટરમાં જ રહે છે. પોતે જાતે પોતાનું એક્ટિવા સળગાવી દીધું છે, જેની સામે જીપી એક્ટ કલમ 135 મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. યુવતી દારૂના નશામાં હોવાની ચર્ચા વાયરલ વિડીયોમાં થતાં તેમના બ્લડ સેમ્પલ લઈ આ માટે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જોકે હજુ સુધી યુવતી દારૂના નશામાં હતી કે નહીં તે સામે આવ્યું નથી. એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે યુવતી માનસિક અસ્થિર મગજની હતી, જેને લઈને પણ આવું કર્યું હોય. જો કે પોલીસે વિડીયો વાયરલ થયા બાદ કાર્યવાહી આરંભી છે.